હાલો, આજે ઊંચા કોટડામાં ચામુંડના તમને દર્શન કરાવી દઉં. આ શું થઈ ગયું? ગાડી બિલની બધી જ કોઠીઓ ગાયબ થઈ ગઈ. હાલો, પહોંચી ગયા ઊંચા કોટડાના. આ બેન તો જો ઘૂંટણે ચાલીને માના દર્શને જાય. તો આ છે મા ચામુંડનું ભવ્ય મંદિર. હાલો, તમને મા ચામુંડના દર્શન કરાવી દઉં ને સાથે સાથે હું પણ દર્શન કરી લઉં. એટલે એ ત્રિશુલ તો જો એટલા બધા. આના વિશે તમને કઈ ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. અરે, ઊંચા કોટડામાં રહેવાની પણ ભવ્ય સુવિધા છે. તમે એ કાર્યાલયમાં પૂછીને રાત રોકાઈ શકો છો. અહીંયાથી કાળિયા ભીલના કોઠે જવાતું, પણ અહીંયા દિવાલ મારી દીધી. હવે નીચે જઈને બતાવીશ. અહીંયા રસ્તામાં ઘણી બધી શોપો આવેલી છે, ત્યાંથી તમે ઘણી બધી ખરીદી કરી શકો છો. અહીંયા નીચે સરસ મજાનું અન્નક્ષેત્ર પણ છે, ત્યાં તમે સરસ મજાનું ભોજન લઈ શકો છો. અહીંયા સરસ મજાનો દરિયા કિનારો આવેલો છે, તમે ગાડીઓની રાઈડની એન્જોય કરી શકો છો. અહીંયા દરિયા કિનારે સરસ મજાનું એક શિવાલય આવેલું છે, ચાલો એના દર્શન કરી લો. હું છે ગોહિલભાઈ, મજામાં?
લે.
અરે લે.
અરે ભાઈ.
અરે મહેશભાઈ, ભૂલી ગયા. અહીંયા વિડીયો શૂટ કરો, અમે તમારા ગામમાં પહોંચી ગયા ને.
લા ભાઈ, આ હવે બધા કાળિયા ભીલના કોઠા જોવા દે, દેખાડ દો હવે.
ક્યાં કોઠા જોવા તો અમે આવ્યા હતા, કાંઈ નથી. હું
કોઠા તો જો ને પડી ગયા છે બધા. આ બધું ખબડી ખબડી ના પવન આવે ને વરસાદ આવે ને બધું ધોવાણ થઈને વહી ગયું હેઠું.
તો મિત્રો, માન માન કરીને કોઠા જોવા આવ્યો તો કોઠા તો અહીંયા પડી ગયા, બધું હેઠું પડી ગયું. જુઓ તમે મિત્રો, તમે કોઠા જોવા આવો, ધ્યાન રાખજો, કેમ કે દરિયાની ભરતીની ઓટ ચાલુ જ હોય, પાણી ક્યારે આવી જાય. હવે આ ઊંચા કોટડાના સેલિબ્રિટી પણ આપણે એને મકાઈ ખાય છે, આનું નામ ખબર હોય તો તમે કોમેન્ટ કરજો. હાલો, માની સંધ્યા આરતીનો પણ ટાઈમ હતો તો આરતીમાં જોડાઈ જઈએ. તો હાલો, આનો મોટો વ્લોગ આપણી આ ચેનલમાં આવી ગયો છે, ફટાફટ જોઈ આવો જાઓ.